પારડીના તિઘરાના એક બંગલામાં થયેલી ચોરીનો ભેદ 9 માસ બાદ ઉકેલાયો. વલસાડના ડુંગરી પોલીસની ટીમે વાહન ચેકિંગ દરમિયાન ચોર ઇસમને ઝડપી પાડ્યો. તારીખ 9 જુલાઈ મંગળવારના રોજ રાત્રે 10 કલાકની મળતી માહિતી મુજબ, વલસાડ જિલ્લાના પારડીના તિઘરા ગામે એક બંગલામાં થયેલી ચોરીનો 9 માસ બાદ ભેદ ઉકેલાતા એક આરોપીને પોલીસે ઝડપી પાડ્યો હતો. આ ચોરીમાં સંડોવાયેલા ચાર ઇસમોને વોન્ટેડ જાહેર કરાયા હતા. વલસાડ ડુંગરી પોલીસની ટીમ વાહન ચેકિંગ કરી રહી હતી, જે દરમિયાન શંકાસ્પદ ઇસમની પ્રાથમિક પૂછપરછ કરતા ગલ્લા ટલ્લા કરી સંતોષકારક જવાબ આપ્યો ન હતો. વધુ પૂછપરછ કરતા તેણે પારડી તાલુકાના તિઘરા ગામે બ્રાહ્મણ ફળિયા ખાતે રહેતા પરેશકુમાર જોશી પરિવાર નેપાળ ફરવા માટે ગયા હતા, ત્યારે તેમના ઘરે 27 ઓક્ટોબર 2023ના રોજ 10 તોલું જેટલું સોનું અને રોકડા રકમની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. ડુંગરી પોલીસે આરોપીની 41(1)(d) act હેઠળ અટકાયત કરી વધુ તપાસ માટે પારડી પોલીસને આરોપી સોંપ્યો છે. પારડી પોલીસે ચોરીના કેસમાં સંડોવાયેલા યુવકની ધરપકડ કરી હતી. પારડી પોલીસે આરોપી કલમ દિલીપભાઈ અજનારની ધરપકડ કરી. પારડી પોલીસે વધુ પૂછપરછ કરતા આ ચોરીમાં સંડોવાયેલા ચાર આરોપીઓને વોન્ટેડ બતાવી તેમને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. હાલ આરોપી કલમ અજનારની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દઈ વધુ તપાસ હાથ ધરી હતી.